ભારતના એક મહાન રત્ન હોકી ખેલાડી મેજર ધ્યાનચંદ, જેમણે ભારતની જે સળંગ આપણે ઓલિમ્પિક્સમાં ગોલ્ડ મેડલ જીત્યા 9, એમાં મહત્તમ પ્રદાન રહ્યું છે, તેવા મેજર ધ્યાનચંદનો જન્મદિવસ 29 ઓગસ્ટે આવી રહ્યો છે અને દર 29 ઓગસ્ટે આપણે એને નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવતા હોઈએ છીએ. આ વખતે આ ત્રિદિવસીય કાર્યક્રમ કરવામાં આવેલો છે અને આ કાર્યક્રમ અગત્યનો એટલા માટે છે કે આવનારા દિવસોમાં ભારત દેશ અને તેમાં પણ આપણું રાજ્ય ગુજરાત રાજ્યનું અમદાવાદ શહેર 2036ની ઓલિમ્પિક ગેમ્સનું યજમાની માટે દાવો કરી રહી છે. આ ઉપરાંત કોમનવેલ્થ ગેમ્સ 2030 માટે પણ અમદાવાદ શહેર દાવો કરવાનો છે. તો તે સંજોગોમાં લોકો સુધી રમત પ્રેમ પહોંચે, લોકો રમતગમત માટે ઉત્સાહી છે તેવું સમગ્ર વિશ્વને એક મેસેજ પહોંચે તે હેતુથી આપણે આ ત્રિદિવસીય કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. તેમાં 29 તારીખે જે જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી હસ્તકની જે શાળાઓ છે તે શાળાઓમાં વિવિધ સ્પર્ધાઓ રમતગમતની કરવામાં આવશે. 30 તારીખે જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ જિલ્લા કક્ષાએ અલગ અલગ સ્પર્ધાઓ રમતગમતની કરવામાં આવશે અને 31 તારીખે સમગ્ર જિલ્લામાં અલગ અલગ સ્થળોએ સાયક્લોથોન કરવામાં આવશે, જેમાં સાયકલ મારફત આપણે સમગ્ર શહેરમાં જે રસ્તો રૂટ કવર કરતો હોય તે રીતે સાયકલની આપણે એક અંદર સ્પર્ધા નહીં પરંતુ સાયકલિંગ કરીને લોકો સુધી આપણે નેશનલ સ્પોર્ટ્સ ડેની માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. અને આમ આવનારા દિવસોમાં સમગ્ર વિશ્વને ભારત એ રમતપ્રેમી દેશ છે, રમતગમત લોકોના દિલમાં વસેલું છે તેવો એક મેસેજ પહોંચાડવાનો સંનિષ્ઠ પ્રયત્ન કરવામાં આવશે.